તારીખ 9મી ફેબ્રુઆરી 2025 અને રવિવારના માંડવી તાલુકાના કોડાય ગામનું ગૌરવ એવા સમા સહેજાન સલીમ ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને ઘરે પાછા પોતાના વતન પધાર્યા હતા, ત્યારે કોડાય ગામના સૌ દેશપ્રેમી ગામવાસીઓએ હજારોની સંખ્યામાં તેમના સ્વાગત માટે ઉપસ્થિત રહ્યા હતા અને ગામના યુવાનોએ બાઇક રેલી કાઢીને સ્વાગત કર્યું. સવારના 9 વાગ્યાના કોડાય પુલથી પીર ફતેહ મોહમ્મદ રહેમતુલ્લાહ આલેહની દરગાહ સુધી રેલી નીકળી હતી. તો આવા દેશભક્તિના કાર્યક્રમમાં સહભાગી થવા ગામના આગેવાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં માજી સરપંચ શ્રી વિરલભાઈ જોશી, હરિભાઈ આહિર, સુરેશભાઈ ગોસ્વામી, કોડાય સુન્ની મુસ્લિમ જમાતના પ્રમુખ કુનેજા કાસમભાઈ, ઉપપ્રમુખ અબ્દુલભાઈ શેખજાદા, સિંધી જમાતના પ્રમુખ આદમભાઈ સમા, મજીદભાઈ જુનેજા, અબ્દુલ્લાભાઈ ખત્રી, મૌલાના જાફર સાહેબ, ઇબ્રાહીમભાઈ હાલા, સાજિદ સમા, ઇમ્તિયાઝ લોઢિયા, મુસ્તાક હાલા, હાજી શોકત મેમણ, ફૌજી લખનભાઈ ગઢવી અને બહોળી સંખ્યામાં ગ્રામજનો હાજરી આપી હતી.